હું કેવડિયા તાલુકાના તમામ આદિવાસીઓ વતી આહવાન કરું છું કે અમારા બે આશાસ્પદ યુવાનોનું તારીખ 6/8/24ના મધ્યરાત્રિએ કતલ કરવામાં આવી છે. જે અહીંના આદિવાસીઓ અહીંયા રાતના કોઈ બી કામસર જતા હોય તો એ રીતે બહાર નીકળેલા હતા અને ત્યાં રોડ પર બેઠા હતા. ત્યાંથી તેમને ઘસડી લઈ જઈ હાલમાં આદિવાસી મ્યુઝિયમ જે બની રહ્યું છે, સરકાર બનાવી રહી છે, એના સત્યમ કન્સ્ટ્રક્શન કંપનીના માલિકો, એના ભાગીદારો, એના કરતા હર્તાઓ દ્વારા ત્યાં એમને ઘસેડીને લઈ જવામાં આવ્યા. એ દરમિયાન એમને થાંભલા જોડે બાંધી સરિયાથી, હથોડાથી અને દંડાઓ, પાઇપ વગેરે નિર્દયતાપૂર્વક માર્યા અને ક્રૂર રીતે એમની હત્યા કરવામાં આવી. ત્યાર પછી સવારે જાણ થતાં આ પંથકના તમામ આદિવાસી આગેવાનો અને છેક ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા એ આવ્યા. અહીંયાની રણજીતભાઈ તડવી, અરવિંદભાઈ તડવી, શૈલેષભાઈ તડવી, હિતેશભાઈ તડવી અને હું ચંદ્રકાંત તડવી એવા નામી અનામી અનેક લોકો ત્યાં ભેગા થયા ગરુડેશ્વર અને ભેગા થઈ અને એના માટે રજૂઆતો કરી. અને એ રજૂઆતો દરમિયાન પોલીસ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે અમે નિષ્પક્ષ રીતે તપાસ કરી એમને ન્યાય અપાવીશું, પરંતુ નર્મદા જિલ્લાના એસપી સાહેબે બે ચોરો ચોરી કરવા ગયેલા અને આવી રીતે તેમનું મૃત્યુ થયું એવું એમણે નિવેદન આપ્યું હતું. જેની સામે અમને આક્રોશ હતો. શું આદિવાસીઓ ચોર છે? આદિવાસીઓ પાસેથી જમીન છીનવી લેવામાં આવી, રોડ પર લાવીને મૂકી દેવામાં આવ્યા અને રોડ પર આવતામાં જ એમને ચોર ડિક્લેર કરવામાં આવ્યા. શું આ આદિવાસીઓ માણસો નથી? શું એનું સ્વમાન નથી? શું એને સન્માનની ભૂખ નથી? શું એને ભૂખ નથી લાગતી? શું એને મકાન, રોટી અને કપડાની જરૂર નથી? એને મેળવવા માટે અથાગ પ્રયત્ન કરી રહ્યા છે. છતાં આદિવાસીઓની સમગ્ર ગુજરાતમાં દરેક સ્તરે જે જળ જંગલને જમીનો આવેલી છે તે છીનવવામાં યેન કેન બહાના વિકાસ હેઠળ છીનવવામાં આવી રહી છે અને એ છીનવીને માલેતુજારોને આપવામાં આવે છે. એમાં નામ અપાય છે કે ભાઈ આદિવાસીઓના વિકાસ માટે, આદિવાસીઓની રોજગારી માટે. અમારે ત્યાં આટલા 28 એજન્સીઓ કામ કરે છે, પરંતુ એમાં નામ માત્ર 10-15% આદિવાસીઓ એના સ્થાનિકોને રોજી મળી છે. બાકીના બધા પરપ્રાંતિયોને લાવીને ભરવામાં આવ્યા છે અને એ પરપ્રાંતિયો ગુનાહિત મનોવૃત્તિ ધરાવતા હોવાથી ગમે તેની સાથે ગમે તેવું વર્તન કરી અને એને ઝઘડો કરે છે અને આદિવાસીઓને ખદેડી મૂકે છે. એનો આ તાજો દાખલો આ બે યુવાનોનું મૃત્યુ છે. તો હું સમગ્ર ગુજરાતના નેતાઓ, આદિવાસી નેતાઓ, આગેવાનો, આદિવાસી એકતા પરિષદ ભારત, જયસ, અને ટાઈગર સેના ગુજરાત અને તમામ સંસ્થાઓ ગુજરાતની જે પણ આદિવાસીઓના નામે જે સંસ્થાઓ ચાલતી હોય, તમામના નેતાઓ, આગેવાનોને આહવાન કરું છું કે આપ શ્રી તારીખ 13ના રોજ 10 વાગ્યે કેવડિયા કોલોની હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે પધારી શ્રદ્ધાંજલિ અર્પણ કરશો અને અમારા દુઃખમાં ભાગીદાર થશો તથા અમને સાથ આપશો. અમે અમારું અસ્તિત્વ ટકાવી રાખવા માટે લડી રહ્યા છે. અમને હવે અપેક્ષા નથી કે અમે બચી શકીશું, કેમ કે ટ્રાઇબલ મ્યુઝિયમ બની રહ્યું છે. એ મ્યુઝિયમમાં દર્શાવવા માટે આદિવાસીઓને જીવતા મારી નાખવામાં આવી રહ્યા છે, જેથી કરીને ભવિષ્યના પ્રવાસીઓ આવીને એ મ્યુઝિયમમાં જોશે કે આવા આદિવાસીઓ હતા, આવા ઘરોમાં રહેતા હતા, એની વાણી સંસ્કૃતિ આવી હતી, એ મ્યુઝિયમમાંથી જાણી શકશે. પરંતુ હાલના તબક્કે આજે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી ગૌરવ દિન, જે દુનિયાના 193 દેશોએ જેને માન્યતા આપી છે અને 193 દેશોમાં ઉજવાઈ રહ્યું છે, છતાં પણ તે દિવસે અમારે આનંદોત્સાહ જે તે ઉજવવાનો હતો દિવસ, એના બદલે આજે શોક સભામાં ફેરવાઈ ગયું છે. અને આજે અમે શોક સભા ભરી આ એમને મૌન શાબ્દિક શ્રદ્ધાંજલિ અર્પિત કરી રહ્યા છે. તો આપ સૌને મારી નમ્ર વિનંતી છે, આપ સૌ મોટી સંખ્યામાં પધારો. ગુજરાતમાં ટોટલ સંખ્યા આદિવાસીઓની 1 કરોડ ઉપર થવા જાય છે, તો 1 કરોડમાંથી કમસે કમ 5000 આદિવાસી વિરલા, આદિવાસી નેતાઓ, આદિવાસી આગેવાનો અને આદિવાસી પ્રત્યેની લાગણી ધરાવતા લોકો અહીંયા કેવડિયા ખાતે પધારે અને અમારા દુઃખમાં સહભાગી બને અને આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં અમને સપોર્ટ કરે. જય જોહાર, જય આદિવાસી, जय जोहार का नारा है,
જય જોહાર, જય આદિવાસી. भारत देश हमारा है।
जय जोहार का नारा है,
भारत देश हमारा है।
नहीं सहेंगे, नहीं सहेंगे,
जोर जुलम नहीं सहेंगे,
नहीं सहेंगे, नहीं सहेंगे,
जोर जुलम नहीं सहेंगे,
नहीं सहेंगे, नहीं सहेंगे,
जोर जुलम नहीं सहेंगे।
लड़ेंगे,
जीतेंगे,
लड़ेंगे,
जीतेंगे।
एक तीर एक कमान,
आदिवासी एक समान।
एक तीर एक कमान,
आदिवासी एक समान।
जय जोहर का नारा है,
भारत देश हमारा है।
जय जोहर का नारा है,
भारत देश हमारा है।
जय जोहर का नारा है,
भारत देश हमारा है।
एक तीर एक कमान,
आदिवासी एक समान।
आदिवासी एकता आदिवासी।
जिंदाबाद।